નમસ્કાર મિત્રો, Khodal Choru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે આઈ શ્રી જીવણી માતાજીની કથા લઈને આવ્યા છીએ. મિત્રો, આઈ જીવણી રાજકોટ જિલ્લામાં રાજકોટથી 16 કિલોમીટર દૂર સરદાર નામે ગામ છે. તે સ્થળે પૂર્વે બાકર શેખ નામે એક મુસ્લિમ રહેતો હતો. તે વ્યભિચારી અને લંપટ તરીકે કુખ્યાત હતો. નજીક એક નેસમાં આઈ જીવણી રહેતા હતા. તે સમયે આઈની વય 16 વર્ષની, પણ રૂપ તો ઇન્દ્રની અપ્સરાને લુભાવે તેવું હતું. તેમના પિતા ધાના ગઢવી ઘી વેચવા વારંવાર સરદાર જતા હતા. એકવાર હઠ કરીને તેઓ સરદાર જતા પોતાના પિતા સાથે થઈ ગયા. ત્યાં વિલાસી શેખ બાકરની નજર માના ઉપર પડી ગઈ. તેણે તરત જ પોતાના સિપાહી સાથે ચારણ દેવી આઈ જીવણીને પોતાની મેડી પર બોલાવ્યા. નિર્ભક સિંહણ જેવા આઈ જીવણી શેખ પાસે ગયા. શેખની આંખમાં રમતા ભાવો જોઈ આઈએ ચેતવ્યો કે રહેવા દે બાપ, અમે તો ચારણની દીકરી, રાજા માત્રની બહેન ગણાઈએ. શેખ બાકરે ગણકાર્યું નહીં અને આઈ ઉપર સીધું આક્રમણ કરવા જાવું માર્યું. તરત જ આઈ, આ તો દૈવી શક્તિ, તેણે સિંહણનું સ્વરૂપ ધારણ કર્યું અને એકી પંજે શેખ બાકરને ઊંધો પાડી અને તેના ઉપર પોતાનો પંજો મારી દીધો. મૃત્યુ જ્યારે એક વેત દૂર રહ્યું ત્યારે શેખ બાકર ચેતી ગયો. તેણે આઈની માફી માંગી અને કહ્યું, માં જોગમાયા, મને માફ કર, મેં તને ઓળખવામાં ભૂલ કરી કે માં, જો તારા હાથે મારું મૃત્યુ થતું હોય તો ભલે થાય, પણ મારું મૃત્યુ સુધરે. જો તારા હાથે થાય છે તો તે સુધરી જાય તેવી કંઈક કૃપા કર, મને તારા શરણે રાખ. ત્યારે દયાળુ આઈએ તેને વરદાન આપ્યું કે જા શેખ, તું ઊંધા પીર તરીકે પૂજાઈશ અને મારી પહેલા તારી પૂજા થશે. તે પછી આઈ જીવણીએ ત્યાં સરદારમાં જ સમાધિ લઈ લીધી. આજે પણ ઊંધા પીરની કબર અને આઈ જીવણીનું મંદિર બંને સરદારમાં પાસ પાસે હયાત છે. આઈ જીવણીને કેટલાક સિંહમુખી તો કેટલાક સિંહમુખી માતા પણ કહે છે. આઈ જીવણી આજે પણ દેવી તરીકે પૂજાય છે. તો મિત્રો, આ હતી કાઠિયાવાડની ચારણ કન્યા માં જીવણીની કથા. આમ તમને આવી જ અમારી રસપ્રદ વાર્તાઓ અને કથાઓ સાંભળવાને ગમતી હોય, એમાં રસ હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માં જીવણી, જય માં ખોડિયાર.